પ્રભારી તરીકે ખેડા જિલ્લાની મુલાકાત અવારનવાર લેતો હોઉં છું આ વખતે પણ ખેડા જિલ્લાની મુલાકાત હયાત ચોમાસાના કારણે પડેલી મુશ્કેલીઓ અથવા તો પાણી ભરાવાનો વિષય છે અથવા તો રોડો અથવા તો જે હાલ હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્યાંક વરસાદના કારણે ક્યાંક મુશ્કેલી લાગતા હોય તો એક મોટો મોટો એનો સર્વેક્ષણ થઈ જાય અને સર્વેક્ષણ તો ડી વિભાગે કરી લીધું છે પરંતુ એ બાબતની ચર્ચા હતી આમ મોટાભાગે ચોમાસા ને અનુલક્ષી અને આખી આજની મીટિંગ હતી સ્વાભાવિક છે આવું એટલે સંગઠન ભારતીય જનતા પાર્ટીનું દરેક જગ્યાએ વ્યાપ છે અને સંગઠન આવતા સમય માટે પણ સક્રિય છે એટલે તમામ નવા વરાયેલા પ્રમુખો અને મહામંત્રીઓ સાથેની આજની બેઠક હતી સાહેબ ખાસ કરીને જે રીતે આણંદ નરિયાદનું કોર્પોરેશન થઈ ગઈ હતી સોરી કોર્પોરેશન જે દીકરે કરી છે

આદરણીય ભૂપેન્દ્રભાઈએ ડિક્લેર કરી છે અને આ બે મહાનગરપાલિકા બનતા એનો વિકાસ નો વ્યાપ આમ પણ જે આઉટસ્કર્ટ વિસ્તાર હતા જે બાગના વિસ્તારો હતા લગભગ નગરપાલિકા અને એની બહુ ફેરફાર અથવા તો બહુ દૂર નહોતા એવા તમામ વિસ્તારોને જોડી અને બૃહદ મહાનગરપાલિકા બનાવવાનું આયોજન કર્યું જેના કારણે વિકાસની ગતિ પણ વધશે આવતી નાણાંની ગ્રાન્ટો પણ એને મહાનગરપાલિકાને વધારે મળે એટલે સ્વાભાવિક જે આપણી જૂની આઠ મહાનગરપાલિકાઓ હતી અને નવ વધી છે એટલે લગભગ સત્તર જેવી મહાનગરપાલિકાઓથી જે અર્બન વિકાસ છે અર્બન ડેવલપમેન્ટ લગભગ પચાસ ટકા જેટલો રેશિયો અત્યારે ગ્રામીણ ને અર્બન નો થઈ ગયો છે એટલે અર્બન વિસ્તાર પણ રાજ્ય માટે એટલો જ મહત્વનો છે અને આ મહા દ્વારા જે આ વસ્તીનો વ્યાપ વધાર છે મહાનગરપાલિકા અને આઉટસ્કટ નો વિસ્તાર જોડી અને આ નગરપાલિકાઓ બનાવવાનો આદરણીય નિર્ણય જ સરાહનીય છે માય સ્કૂલ સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી વેર વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ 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 એવરી કોન્સેપ્ટ ઇન ધ ક્લાસ ડોન્ટ ડોન્ટ લર્ન ટીચર્સ જસ્ટ યુઝ યુઝ બુક્સ બ્લેક બોર્ડ ટુ ટીચ બટ ન્યુ વેઝ ઓફ ટીચિંગ લર્નિંગ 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 લાઈક ઓડિયો વિઝ્યુઅલ એક્ટિવિટી ગ્રુપ એક્ટિવિટીઝ which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now and see for yourself.